પંદર વર્ષથી પરંપરા જાળવી રાખતા આસ્થા અને ઉલ્લાસનો પર્વ ભૂદેવોના અનુદાન અને સેવાથી શક્ય બનેલ સમાજની શક્તિનું પ્રતિક શિક્ષણ આરોગ્ય અને સામાજિક કાર્યો માટે પ્રેરણાનું કેન્દ્ર યુવાનો અને વડીલોની સંગઠિત મહેનતનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આયોજકો અને દાતાઓના સહયોગથી એકતા અને સહકારની ભાવના વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા સાવરકુંડલા અમરેલીથી ડમસમ સમાજ આયોજિત નવરાત્રી મહોત્સવ મને બહુ મજા આવે છે અને મને છે ને થોડું કામ કસરત પણ થાય છે અને મને ગર્વ છે કે હું આ બ્રહ્મસમ માં રમું સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત બ્રહ્મસેન આયોજિત શક્તિ નવરાત્રીનો ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવેલ છે આ આયોજનમાં બધી રીતના ગરબા કે બધું રમવામાં આવેલ છે અને નાના નાના ફૂલકા અને દસ વર્ષથી નીચેના ને ઈનામ વિતરણ કરવામાં બી આવેલું છે અને તેમજ આ બ્રહ્મ સમાજમાં જે જે કાર્યક્રમ થાય છે કે મારે મારી જેટલા કે મારી કરતા પણ નાના બાળકોને આનંદ થાય છે દાદા પંદર વર્ષથી સતત બ્રહ્મ સમાજ પરિવારોના સહયોગથી દાતાઓના અનુદાનથી અને ખૂબ વિશિષ્ટ રીતે જ્યારે જિલ્લામાં પણ આવું આયોજન શક્ય નથી પંદર વર્ષથી આપણે જે નવરાત્રિ ઉત્સવ કરીએ છીએ એમાં માતાજીની આરાધના કરી અને પૂરી ભાવભક્તિ અને ઉમંગ સાથે ઉત્સાહભેર આપણી યુવા પેઢી આપણા વડીલોની સામે આ ગ્રાઉન્ડમાં આ ઉત્સવ નિહાળી શકે અને માણી શકે એવા સતત પ્રયત્નો બ્રહ્મસેનાના તમામ મિત્રોના અને બ્રહ્મસેનાની એક ખાસિયત છે કે અહીંયા પૂર્વ પ્રમુખો છે તે પણ પોતાની જવાબદારી હોદ્દેદાર હોય ત્યારે માત્ર નહીં પણ સતત નવા હોદ્દેદારોની સાથે ખબર સાથે ખભો મિલાવી અને એવા સહયોગ સાથે આજે ચિરાગભાઈ આચાર્યના માર્ગદર્શનથી અને કિરીટભાઈના પ્રમુખપણા નીચે આ ત્રીજી નવરાત્રિ ઉજવી રહ્યા હોય એટલે હું સમસ્ત બ્રહ્મ સમાજ પરિવારોને શુભકામના પાઠું છું આ સાથે સૌએ જે સહયોગ આપ્યો છે એવી જ રીતે શરદ પૂર્ણિમા ઉત્સવ પણ આ જ ગ્રાઉન્ડ ઉપર ઉજવવામાં આવશે